સાહેબ, આ કળયુગની માલપા જો કે આપ બધા તો દેવીઓને માનવા વાળા છો, પણ આ કળયુગની માલપા અત્યારનો પુરાવો, અત્યારનો દાખલો સાહેબ. આ કળયુગની માલપા મેલડી છે ને સાહેબ, એ આપણા હિન્દુ માટે હુકમનું પાનું કહેવાય છે. કોઈ એ સાહેબ જગતની માલપા કોઈ વાલ્મીક હોય, કોઈ દલિત હોય, કોઈ અમારા રાવણ દેવ હોય, કોઈ દેવી પૂજક હોય સાહેબ, આપણી પાસે કાંઈ ન હોય અને કોઈ તવંગલના દીકરા જો ગરીબ જાણીને ધોલનો ઘા કરી જાય ને સાહેબ, તો અમે તો કાયમ સ્ટેજ ઉપરથી સાતી ઠોકીને કહી છે કે એની સામે બાંધતા નહીં. પણ જો તમારા વડવાએ ક્યાંય ગઢીનું મંડાણ માંડીને મેલડીને મેકતો ગયો હોય ને, તો એની પાસે જઈ અને ખાલી એટલું જ કહેજો કે એ માં, એ મારી જગા રાજાની દેવ, મારી દુનિયામાં મારો બાપ દુબળો ને હું કદાચ દુબળો, પણ મારા વડવાએ અઢીટના મંડાણમાં તારું મંડાણ માંડ્યું, આજ મારી જગા રાજાની મેલડી તુંય દુબળી થઈ ગઈ બા. આવી મેઘલી રાતે મારી મેલડી કોણ તને જગાડે? એ મારી સગા રાજાની કાળી નાગણી કોણ મારી તને ટકોરા મારે? મારી મેલડી કે રવા દે મારા મનસુખિયા, મને હુતી નાગણીને જગાડમાં. એ મને મેલડીને ટકોરા નો હોય, મારી વસતી મને મેલડીને ટકોરા નો. મારી ગુગળના ગાંઠીએ તને તેલના મારી મેલડી ત્રસીએ. એ મારી સોંદરવાની વસતીએ તને પાંચ આંગળીના ટેરવે મારી હવન કર્યો. જોજે મારી જગા રાજાની મેલડી હકનો હવન હરામ કરતી નહીં દેવી.
એ તને ભજે એને મારી દેવી મેલડી મારી કોઈ દી ભૂલીશ નહીં. એ મારી તું કોરટ, મારી મેલડી તું અમારો કાયદો. એ મારી સોંદરવાળી મેલડી મારી તું મારો ઇન્સાફ. પણ જોજે મારી મેલડી જગતની માલપા, એ મારી ઝાલા બાવડા મારી જગા રાજાની મેલડી મારી મેલીશ નહીં. પણ બાપ સાહેબ, મેં હમણાં કીધું કે આ કળયુગની માલપા જો મેલડીને જોવી હોય ને સાહેબ, એ દુનિયાની માલપા તમે કદાચ વાયણા ગમે એટલા વાળો, દાણાના જોહ ગમે એટલા જોવો સાહેબ, હવ હવની નાતની માલપા હવ જાતા હોય, પણ આજ જેનો માંડવો નાખ્યો છે મારી જગા રાજાની મેલડીનો, જેના આજ મારા મનસુખભાઈ સોંદરિયાની માથે મારી જગા રાજાની મેલડીનું બાનું છે સાહેબ. અને મારી મેલડી તો એમ કે મારા મનસુખિયા દુનિયાની માલપા પાપથી પાછો રે ને ધરપથી ઢુકડો રે ને, દુનિયાની માલપા લાંબી આંગળી કર, તારી આંગળી લાંબી થાય ને જો હામાને સોટી જાવ ને તો હું જગા રાજાની મેલડી સોટી જાઉં. બની જાય મારા વગર દોકડાનો મારી મેલડી વકીલ બની જાય. એ મારા નિર્ધનિયા માણસનું નાણું બની જાય મારી જગા રાજાની મેલડી.
પણ સાહેબ, વાતો કદાચ આપણે જગમાલ વાહનની કરીએ તો એને હજારો વરા વીતી ગયા. હિરિયા લાસુની વાત કરીએ તો હજારો વરા વીતી ગયા. પણ સાહેબ, હજી એક મહિનો પૂરો નથી થયો. મેલડી કેવી છે એ જોવી હોય ને બાપ, તો મારા મનસુખ સૌંદર્યની પાસે આવવું પડે કે મેલડી કેવી છે સાહેબ. હે, એ મેલડી કોઈ વાણિયાની હાટ બજારે ન મળે સાહેબ. મેલડી મોટા રૂપિયા વાળાના ઘરે ન મળે, પણ ગરીબ હોય ને સાહેબ, સાજલ સાપરું હોય, જે સુવાસે સુવાસે મારી મેલડીનું ભજન કરતો હોય ને સાહેબ, એને ક્યારેક કાટલો પકડીને જોજો કે મેલડી કેવડી હોય છે. પણ જગા રાજાની મેલડી તો એવડી છે કે એ મારા મનસુખિયા દુનિયાની માલપા ક્યારેક કોઈ કાળા માથાનો માનવી મારો તોલ કરે ને તો એને ખબર પડે કે હું મેલડી કેવડી છું બાપ. હજી સાહેબ મહિનો નથી થયો, આ મનસુખભાઈ જામનગરની માલપાથી નીકળ્યા પોતાના ઘરે આવવા, અહીંયા વતનમાં આવવા માટે છે. જામનગરથી રાજકોટ હાઈવે ની માથે પોતાની ફોર વ્હીલ ગાડી લઈ અને કોઈ દેવના કામે ગયેલા. જામનગરની માલપાથી નીકળ્યા. આજનું જે કાલાવાડ રહ્યું ને સાહેબ, કાલાવાડ પોગે નો પોગે અને મનસુખભાઈના મોબાઈલની માલપા પોતાના ધર્મપત્ની કવિતાબેન નો ફોન આવ્યો અને મનસુખભાઈ ઉપાડ્યો સાહેબ, કારણ કે પોતાનું અડધું અંગ છે સાહેબ. એ આમ ફોન ઉપાડીને કાને આમ ફોન રાખીને એટલું કીધું કે હાલો. અને સાહેબ પોતાના ધર્મપત્નીના મોઢાની માલપાથી એટલો શબ્દ નીકળ્યો, ક્યાં પહોંચ્યા છો? જામનગરથી નીકળી ગયો છું, કાલાવાડ પહોંચ્યો છું, કામ હોય બોલો. કે કામ એટલું જ છે કે મારે તમારી મેલડીને હવે જોવી છે કે તમારી મેલડી કેવડી છે. કવિતાબેન મોબાઈલની માલમાંથી એક જ શબ્દ સૂચક, તમારી મેલડીને જોવી છે, તમારી મેલડી કેવડી છે. મનસુખભાઈ ગાડીને રોડના કિનારે આમ સાઈડમાં લઈ અને ગાડીને બંધ કરી, બે આંખોને બંધ કરી અને સાહેબ બીજો માણા કદાચ દાઢી મૂછનો ધણી એમ કે મેલડીને જોવીશ તો મનસુખભાઈ ગમે કહી શકે, પણ સાહેબ પોતાની ધર્મપત્નીને શું કહી શકે સાહેબ? પણ તેથી મનસુખભાઈ મનની માલપા એવો ઘાટ ઘડ્યો કે ડુંગર દુનિયાની માલપા ડુંગર ખેડાય, ખેતર ખેડાય, મારી જગા રાજાની મેલડીનો રાફડો નો ખેડાય બાપ.
રવા દે, રવા દે, મારી મેલડીને સંછેડાય નહીં. એ મારી હુતેલી નાગણીને દુનિયાની માલપા કોઈ જગાડશું નહીં. રવા દે ભાઈ, રવા દે, બીજું કાંઈ માગ, મારી મેલડીને જોવી રવા દે. કે નહીં, મારી મેલડીને જોવી છે, તમારી મેલડી કેવી છે? સાહેબ, પોતાની ધર્મપત્ની પોતાના ધણીને એમ કે તમારી મેલડી કેવડી છે, એવી કઈક ઘટના બની છે ને સાહેબ. અને તેથી મનસુખભાઈ એટલું કીધું કે મારી મેલડીને જોયું હોય ને તો ઘરે ફોટામાં બેઠીને એના દર્શન કરી લે, મારી મેલડી ત્યાં બેઠી છે. કે નહીં, એમ નથી જોવી. તો તમે કાલાવાડ પહોંચ્યા છો ને? કે હા. ઘરે આવો પછી તમારી યારે હું વાત કરું. અને સાહેબ, ક્યાંય પણ ગાડીનો અહીંયાથી સેલ્ફ માર્યો, ક્યાંય પણ મનસુખભાઈ પાણી પીવાનો ઉભા રહ્યા. શું કામ? કે દુનિયાની માલિપા કોઈ કદાચ મોટો તવંગલ એમ કે મનસુખ કે તારી મેલડીને જોવી છે, તો મારી મેલડી દેખાડી દઉં કે મારી મેલડી કેવડી છે. પણ આ તો ઘરની ધર્મપત્નીએ એટલું કીધું, હવે એને હું શું કહી શકું? અને ત્યાંથી ગાડીને છોડી સાહેબ સીધા અહીં આવી અને પોતાના આંગણે પગરખા કાઢીને ઘરની માલપા થઈને ઉભા રહી અને પોતાની ધર્મપત્નીને હાથ બાવડું પકડીને એટલું કીધું કે મારી મેલડીને તારે કેમ જોવી છે? અને તેથી કવિતાબેને મનસુખભાઈને એટલું કીધું કે સ્વામીનાથ, મેં દુનિયામાં સાંભળ્યું છે કે મેલડીના ભરોસે જીવે ને મેલડી કોઈ દી કમોતે મરવા ન દેશે. હા સાહેબ, ખાતરી કરી લેજો, જો તમે મેલડીના ભુવા હોય ને તમારા ઘરે મેલડી પૂજાતી હોય, અરે કોઈ પણ માણસ આવીને એમ કે ભુવાજી મારે આ દુઃખ છે, અને તમે સાહેબ એક દોરાને ગાંઠ મારીને બાંધી દો ને જો દુઃખ પી જતી હોય, હવે સાહેબ એમાં મેલડીને માનવા વાળાના ઘરે કદાચ ખાતર પડે, ખાતર કહેતા ચોરી થાય, એ તો દુનિયામાં તમારી મેલડીને કોક કંડિયામાં નાખીને લઈ ગયા હોય. જે મારી મેલડીના બન્યા, મારી મેલડીના વિશ્વાસે જીવે, અરે બાપ! અને તેથી કવિતા બેને એટલું કીધું કે સ્વામીનાથ, ફોટાની માલપા તો મેલડીને રાતની જોઉં છું, પણ મારે મેલડીને આજ જોવી છે. હું તમને વાત કરું કે કરી વાત. 48,000 રૂપિયાની ઘરમાંથી ચોરી થઈ ગઈ છે. હજી એક મહિનો નહીં થયો હોય સાહેબ, 48,000 રૂપિયા. તેથી મનસુખભાઈ એવું કીધું કે ત્યાં ક્યાંક અવળા હાથે મેકાય છે, રૂપિયા મારા ઘરમાંથી ન જાય. હું નીકળું ને ઘરની બહાર પગ મેકું ને પહેલા મારી મેલડીને ભલામણ કરીને જાઉં છું. પણ તેથી કવિતાબેને એટલું કીધું કે મેં આખી તેજુરી જોઈ લીધી, મારા કપડા હતા જોઈ લીધા, આખું ઘર જોઈ લીધું, અને 48,000 રૂપિયાનું બંડલ હતું, આટલા રૂપિયા ક્યાં જાય? પણ સ્વામીનાથ, રાજને દીજો તમે મેલડીના બની ગયા ને રાજને દી જગા રાજાની મેલડી કરતા હોય ને, તો આજ તમારી મેલડી હાસી હોય ને તો મન મારા રૂપિયા લાવી દે, તો હું માનું કે તમારી જગા રાજાની મેલડી હાસી. તેથી મનસુખભાઈ કે મારી ભક્તિમાં ભૂલ પડી, એ કાં તો મારા બાપની દેવી મેલડી તું ક્યાંય ગામતરે વહી ગઈ. તેથી મનસુખભાઈ કોઈને કાંઈ ન કહી શક્યા, પણ પોતાના મનની માલપા એટલો ઓરદો થયો કે હા દેવી, દેવી કાં તો મનસુખિયાની ભક્તિમાં ક્યાંક ભૂલ પડી ગઈ હોય, અને કાં તો મારી દેવી મેલડી આજ તું આંગણું મેકીને ક્યાંક ગામત્રે વહી ગઈ હોય. પણ સાહેબ કોઈને કઈ ન હોય કે પોતાના ડોકમાં માળા હતી ને માળા લઈ અને સાહેબ એક હોળ ઝારીનું વચન વેણ લીધું. સાહેબ હોળ ઝારીનું વેણ લઈ અને તેથી કવિતાબેન ને મનસુખભાઈ એટલું કીધું કે રૂપિયા મેક્યા તા ક્યાં? ત્યાં તેજુરીની માલિપા પાકીટ પર્સ હતું ને એની માલિપા હતા 48,000 રૂપિયા. તેથી બે આંખું બંધ કરીને એટલું મનસુખભાઈ બોલ્યા કે માડી હું દુબળો, અરે મારો બાપાય દુબળો હોય છે, પણ જો મારી જગા રાજાની મેલડી તું દુબળી ન હોય ને તો આજ તેજુરીનું બારણું ખોલે અને આ બાઈને દેખાડી દે તું મેલડી કેવડી છો.
પણ સાહેબ, પોતાને મનની માલિપા એટલો દંડ વિશ્વાસ હોવો પડે. અને તેથી કવિતાબેન ને મનસુખભાઈ દાંત કાઢીને કીધું કે એકવાર હજી ફરીવાર તેજુરી ખોલી અને પર્સની માલપા, પાકીટની માલપા જોઈજો રૂપિયા છે કે નહીં. અને તેથી મારી જગા રાજાની મેલડી કે કદાચ તારી પત્ની તેજુરીને ચાવી લગાડે ઈ પેલા જો તારા પર્સની માલપા દુનિયાની માલપાથી 48,000 રોકડા નો મેકું ને તો તારી જગા રાજાની મેલડી.
તું છો માને માં, મેલડી હાર મેલડી રે હાર મેલડી મેલડી હાર મેલડી હાર મેલડી રે હાર મેલડી રે હાર. એ હા એ હા.
એ શક્તિ રે પરમાણે કરું મારી તારી ભક્તિ. એ સુણ દે રે મેલડી મારી આટલી રે અરજી. ઓ તારા છોરુડાની માં લાજ રાખજે. ઓ તારા છોરુડાની માં સંભાળ રાખજે. મારી તારો હાથ મારી માથે રાખજે.
આ સની ભુવા.
મારી તારો હાથ મારી માથે રાખજે.